નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે Ashirwad Kitchen-Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.
જ્યારે નાના હતા અને ઘર ઘર રમતા હતા ત્યારે મમ્મી સરસ મજાના રસોઈના સાધનો લાવી આપતી હતી અને ઘર ઘર રમવાની ખૂબ જ મજા આવતી હતી. ધીરે ધીરે મોટા થયા, મેરેજ થયા અને હવે ગૃહિણી બન્યા અને ગૃહિણી બન્યા પછી દિવસનો મોટે ભાગનો સમય રસોડામાં જ પસાર થતો હોય છે. ત્યારે દરેક ગૃહિણીનું એક સપનું હોય છે કે તેની પાસે એક સુંદર મજાનું રસોડું હોય અને રસોડાની અંદર સરસ મજાના અને ખૂબ જ કામ લાગે તેવા રસોઈના સાધનો હોય. જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું Ashirwad Kitchen-Gujaratiમાં. રસોડામાં સૌથી વધારે ઉપયોગમાં આવતું સાધન હોય તો તે છે ચૂલો. તો આજે અમે એક નવો ચૂલો ખરીદ્યો છે અને ખૂબ જ સરસ મજાનો થ્રી બર્નરનો ચૂલો અમે ખરીદ્યો છે. અને જ્યારે પણ ઘરમાં કોઈ પણ આવી નવી વસ્તુ આવતી હોય તો આપણે તેને આ રીતે પૂજા કરતા હોય છે અને ત્યાર પછી તેનો ઉપયોગ કરતા હોય છે. સાથે જ ભગવાનને યાદ કરીને પ્રાર્થના કરતા હોઈએ છીએ કે જે કંઈ પણ વસ્તુ અમે ખરીદી છે તે ખૂબ જ લાંબો સમય ટકે, ખૂબ સારી રીતે ચાલે અને બસ આ જ રીતે અમારા ઉપર તમારી કૃપા રહે. તો અંબે માની કૃપાથી આપણા Ashirwad Kitchen-Gujaratiમાં આજે એક નવા મેમ્બરનો ઉમેરો થઈ ગયો છે. તો તેનું પૂજન અર્ચન કર્યા પછી આપણે મા અન્નપૂર્ણાને પ્રાર્થના કરીએ કે હું આ ચૂલા ઉપર ઘણી બધી રેસિપીઝ બનાવું અને તમારી સાથે સરસ મજાના વિડીયોઝ શેર કરું. અને જ્યારે પણ આવું કોઈ નવું સાધન આવતું હોય છે રસોઈમાં તો સૌથી પહેલાં તેના પર કંઈક મીઠું બનાવીએ અથવા તો કોઈ વાસણ હોય તો તેમાં પણ હું કંઈક મીઠું બનાવું છું. તો ચાલો પછી આજે કંઈક મીઠાઈ બનાવી લઈએ. તો હું આજે બનાવી રહી છું ગોળ ચૂરમાના લાડુ. તેના માટે એક વાડકી ઘઉંનો કરકરો લોટ લઈ લઈશું. તેમાં બે ટેબલ સ્પૂન અથવા તો મુઠ્ઠી પડતું મોણ ઉમેરીશું. તેના માટે તમે ઘી અથવા તેલનો ઉપયોગ કરી શકો છો. સારી રીતે તેલને લોટની સાથે મિક્સ કરી લઈશું. ખૂબ સારી રીતે મસળી મસળીને તેલને લોટમાં મિક્સ કરી લેવાનો છે. અમારા ઘરમાં બધાને ચૂરમાના લાડુ બહુ ભાવે છે, એટલા માટે હું ચૂરમાના લાડુ બનાવી રહી છું. જો આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. જો તમને મોણ ઓછું લાગે તો તમે થોડું વધારે તેલ અથવા ઘી ઉમેરી શકો છો. હવે લોટ બાંધવાનો છે, તેના માટે મેં એકદમ ગરમ પાણી લીધું છે. તો થોડું થોડું કરીને ગરમ પાણી ઉમેરીશું. પાણી ખૂબ વધારે ગરમ છે એટલે પહેલાં ચમચી વડે બધું મિક્સ કરી લઈશું. પાણી થોડું થોડું કરીને જ ઉમેરવું, કારણ કે એકદમ કઠણ લોટ બાંધવાનો છે.
અને ખૂબ સાવધાનીપૂર્વક આ લોટને મિક્સ કરવાનું છે, કારણ કે પાણી ખૂબ જ વધારે ગરમ હોય છે, તો દાઝી ન જવાય તેનું ધ્યાન રાખીશું. અને એકદમ કઠણ લોટ તૈયાર કરી લઈશું. તો મેં પહેલાં થોડું જ પાણી ઉમેર્યું છે અને હવે મને લાગે છે કે હવે પાણી ઉમેરવાની જરૂર નથી. ખૂબ જ ઓછા પાણીમાં આ લોટ બંધાઈ ગયો છે. તો એકદમ સરસ મજાનો કઠણ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. અને હવે આ લોટમાંથી મુઠિયા તૈયાર કરી લઈશું. આ લોટ ઢીલો હશે તો મુઠિયા કડક નહીં થાય અને લાડુ પણ સારા નહીં બને, એટલે એકદમ કઠણ લોટ તૈયાર કરીશું. અને તમે કોઈ પણ શેપના મુઠિયા તૈયાર કરી શકો છો. મારા સાસરીમાં પહેલેથી આ રીતે લાડુના મુઠિયા તૈયાર કરવામાં આવે છે, એટલે હું એ જ રીતે બનાવી લઉં છું. અને મુઠિયા બહુ જાડા નહીં બનાવવા, આ રીતે થોડા પાતળા રાખવા, જેથી અંદર સુધી તે તળાઈ જાય. બધા મુઠિયા તૈયાર છે. તેલને મેં મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી લીધું છે. થોડો લોટ ઉમેરીને ચેક કરી લઈએ તો જોઈ શકો છો લોટ ઉપર આવી ગયો છે, એટલે તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં થોડા મુઠિયા ઉમેરી લઈએ. ગેસની ફ્લેમને મીડિયમથી થોડી ઓછી કરી લઈશું, જેથી મુઠિયા અંદરથી પણ તળાઈ જાય અને જરા પણ કચાશ ન રહે. જો મુઠિયાને એકદમ ફાસ્ટ ગેસ પર તળીશું તો તે બહારથી લાલ થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. તો મીડિયમથી થોડી ઓછી ફ્લેમ પર બધા મુઠિયાને થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવા અને આ રીતે હલાવતા રહેવું, જેથી બધી તરફથી સારી રીતે મુઠિયા તળાઈ જાય. તો અહીં મુઠિયા સરસ મજાના તળાઈને રેડી થઈ ગયા છે, તો તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. આ જ રીતે બાકીના મુઠિયાને પણ તળી લઈએ. જ્યારે ઉમેરીએ ત્યારે ફ્લેમને મીડિયમ રાખીશું, પછી ફ્લેમને થોડી ધીમી કરી દઈશું. તો અહીં બધા મુઠિયા તળાઈ ગયા છે. તો આ રીતે જે દસ્તો હોય છે, ખાંડણી અને દસ્તો, તેના વડે મુઠિયાને આ રીતે તોડી લેવાના છે.
અને હવે આ મુઠિયાને મિક્સર ગ્રાઇન્ડરમાં ઉમેરી અને તેનો ભૂક્કો કરી લેવાનો છે. તો આ રીતે મેં મિક્સરનું એક જાર લીધું છે, તેમાં બધા મુઠિયાને ઉમેરી દઈએ. હવે તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીં મુઠિયાને મેં સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધા છે અને આ રીતનો કરકરો પાવડર તૈયાર થઈ ગયો છે. તેને એક વાસણમાં કાઢી લઈએ અને વચ્ચે થોડો ખાડો કરી લઈએ. આ રીતે જગ્યા બનાવી દઈએ. તેની અંદર એલચી અને જાયફળનો પાવડર ઉમેરી લઈએ. હવે એક કઢાઈમાં અડધો કપ ઘી ઉમેરીશું. ઘીને ગરમ કરી લઈશું. ફ્લેમને લો રાખીશું અને તેમાં બદામ ઉમેરી લઈશું. બદામને થોડીવાર માટે તળી લઈશું. બદામ થોડી તળાય ત્યાર પછી તેમાં કાજુ ઉમેરી દઈશું. આ બધી વસ્તુ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો ઉમેરી શકો છો. કાજુ બદામ થોડા સંતળાઈ જાય ત્યાર પછી તેમાં સૂકી દ્રાક્ષ ઉમેરી લઈશું અને જ્યારે થોડું તળાઈ જાય ત્યાર પછી તેને એક વાસણમાં અલગથી કાઢી લઈશું. કાજુ બદામ થોડા ઠંડા થાય પછી તેને નાના ટુકડામાં સમારી લઈશું. હવે જે ઘી વધ્યું છે તેમાં બે ટેબલ સ્પૂન તલ ઉમેરીશું અને અડધો કપ ગોળ ઉમેરીશું. આ ગોળ તમે જોઈ શકો છો, એકદમ ઢીલો ગોળ છે. જો તમારી પાસે કડક ગોળ હોય તો તમારે તેને એકદમ ઝીણો ઝીણો સમારી અને ત્યાર પછી માપી લેવો. આ રીતે એકદમ મેં સોફ્ટ ગોળ લીધો છે, તે તરત જ ઘીની અંદર મેલ્ટ થઈ જશે અને ગોળ ઘીનો પાયો ખૂબ જ જલ્દી તૈયાર થઈ જશે. ચૂરમાના લાડુ બનાવવા માટે ગોળ ઘીનો પાયો પાક્કો નથી કરવાનો હોતો, બસ ગોળ મેલ્ટ થાય એટલે કે પીગળી જાય ત્યાં સુધી જ તેને ગરમ કરવાનો હોય છે. જો ગોળ થોડીક જ વારમાં સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે અને આપણો ગોળ ઘીનો પાયો તૈયાર થઈ ગયો છે. તેને વધારે કૂક કરવાની જરૂર નથી, નહીંતર લાડુ કડક બની જાય છે. તો આપણો પાયો તૈયાર થઈ ગયો છે. તેને તરત જ જે ચૂરમાનું મિક્સચર તૈયાર કર્યું છે તેની અંદર ઉમેરી દઈશું અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને હવે તેમાં એક ટીસ્પૂન જેટલી ખસખસ ઉમેરી લઈશું. કાજુ બદામને મેં સમારી લીધા છે. દ્રાક્ષ, કાજુ બદામ ઉમેરી લઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે મિક્સ થઈ જાય એટલે હાથ વડે થોડું મસળીને બધું એક સરખું કરી લઈશું. તો ગોળ ચૂરમાના લાડુ ખૂબ જ સરસ લાગે છે અને આપણી ટ્રેડિશનલ મીઠાઈ છે. અને બસ પછી આ રીતે જે સાઇઝના લાડુ બનાવવા હોય તે સાઇઝના લાડુ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ લાડુ તૈયાર થયા છે. મેં બધું માપ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધું છે, તમે ત્યાંથી લાડુનું માપ જોઈ અને આ રીતે લાડુ બનાવી શકો છો. તો તૈયાર છે ગોળ ચૂરમાના લાડુ. રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ગેસ કેવો લાગ્યો તે પણ જણાવજો. તમારો કિંમતી સમય આપી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.